Ahmedabad ના ભારતી આશ્રમનો વિવાદ યથાવત છે, ત્યારે મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુના સમર્થનમાં સાણંદ સ્થિત લંબે નારાયણ આશ્રમમાં સાધુ સંતોની બેઠક મળવાની છે. અમદાવાદ સ્થિત ભારતી આશ્રમની ગાદી હરિહરાનંદ ભારતી બાપુએ લીધી છે. હરિહરાનંદ ભારતી આશ્રમના ગાદીપતિ હોવાનો દાવો કરાયો છે અને આમ ઋષિ ભારતી જે બાપુને અપમાનિત કરવા મામલે લંબે નારાયણ આશ્રમમાં સાધુ સંતોની બેઠક મળશે. જો કે તેમને કોણ કોણ તેની અંદર હાજર રહેશે તે મહત્વની બાબત છે. તો હરિહરાનંદ ભારતી આશ્રમના ગાદીપતિ હોવાનો દાવો કરવામાં આવ્યો છે. હવે અત્યારે તો આપ જોઈ રહ્યા છો દ્રશ્યો કે આશ્રમની બહાર પણ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અમદાવાદના ભારતી આશ્રમનો જે વિવાદ છે જે હજુ પણ યથાવત છે. હવે મુદ્દો એવો છે કે મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુના સમર્થનની અંદર સાણંદ સ્થિત લંબે નારાયણ આશ્રમની અંદર સાધુ સંતોની બેઠક મળવા જઈ રહી છે. અમદાવાદ સ્થિત ભારતી આશ્રમની ગાદી હરિહરાનંદ ભારતી બાપુએ લીધી છે, ત્યારે હરિહરાનંદ ભારતી આશ્રમના ગાદીપતિ હોવાનો તેમણે દાવો કર્યો છે અને આમ ઋષિ ભારતી કે જે બાપુને અપમાનિત કરવા મામલે લંબે નારાયણ આશ્રમમાં સાધુ સંતોની આ બેઠક મળવા જઈ રહી છે. બેઠકની અંદર આખરે કોણ કોણ હાજર રહે છે, કોણ કોણ તેમના સમર્થનમાં છે, કોણ કોણ હરિહરાનંદ બાપુ છે તેઓના સમર્થનમાં છે, લંબે નારાયણ આશ્રમની અંદર જે બેઠક મળી રહી છે તેને લઈને શું વિગતો સામે આવે છે તે બધો જ જોવાનો વિષય રહેશે. અત્યારે જે મહત્વની વાત એ છે કે પોલીસ બંદોબસ્ત આશ્રમની બહાર ગોઠવી દેવામાં આવ્યું છે. બેઠક મળવા જઈ રહી છે, કયા સાધુ સંતો તેની અંદર હાજર રહે છે તે પણ મહત્વની વાત સાબિત થશે. અમદાવાદની અંદર ભારતી આશ્રમનો વિવાદ છે કે જે યથાવત જોવા મળ્યો છે. હરિહરાનંદ ભારતી આશ્રમના ગાદીપતિ હોવાનો તેમણે દાવો કર્યો છે. મહત્વની વાત એ છે કે સરખેજ આશ્રમના મેનેજર હતા જે રામભાઈ ગઢવી, કે તેમણે આરોપ લગાવ્યા હતા ઋષિ ભારતી બાપુ મર્યાદામાં નહોતા રહેતા, તેમજ તેમના રૂમમાંથી વાંધાજનક વસ્તુઓ પણ મળી આવી છે. ત્યારે વિશ્વેશ્વરી ભારતીમાના રૂપમાંથી પણ વાંધાજનક વસ્તુઓ મળી આવી હતી. આજે આખો વિવાદ હતો અમદાવાદના સરખેજમાં આવેલા ભારતી આશ્રમના વહીવટને લઈને ફરી એક વખત વિવાદ ઊભો થયો છે. મહામંડલેશ્વર હરિહરાનંદજીએ આશ્રમનો કબજો લઈ શિષ્ય ઋષિ ભારતી બાપુ સામે વહીવટમાં ગોબાચારીના આક્ષેપ તેમણે લગાવ્યા છે. ત્યારે હવે ઋષિ ભારતીએ હરિહરાનંદજીના આક્ષેપો ફગાવી તેમના પર પલટવાર કર્યો છે અને આ બધાની વચ્ચે આશ્રમના મેનેજર છે રામભાઈ ગઢવી, જેણે ઋષિ ભારતી પર મોટો આરોપ લગાવ્યો. 3 દિવસ પહેલા જે આખો કિસ્સો સામે આવ્યો હતો, સરખેજ આશ્રમના જે મેનેજર છે રામભાઈ ગઢવી, જેમણે આરોપ લગાવ્યો હતો કે ઋષિ ભારતી બાપુ મર્યાદામાં નહોતા રહેતા, તેમજ તેમના રૂમમાંથી પણ વાંધાજનક વસ્તુઓ મળી આવી હતી. સાધુ સંતો જે સંત વેશમાં જ હોવા જોઈએ, બંને લોકો અલગ વેશમાં હતા, જેમાં વિશ્વેશ્વરી ભારતી માતા પોતાને સંત કહે છે પરંતુ એમને એક દીકરી પણ છે. આ બધી જ વાતો તેમના મેનેજર દ્વારા કહેવામાં આવી હતી. અને બીજી તરફ હરિહરાનંદ બાપુ છે, જેમણે ઋષિ ભારતીએ ગેરવહીવટ કર્યાનો પણ તેમણે મોટો દાવો કર્યો છે. તેમણે કહ્યું છે કે ટ્રસ્ટની સંપત્તિનો કોઈ વિવાદ નથી, વહીવટનો વિવાદ છે. ઋષિ ભારતી બાપુ કે જેમણે જાતિ અંગે કરેલા આક્ષેપને હરિહરાનંદ બાપુએ ફગાવ્યા છે અને તેમણે કહ્યું છે કે તેમના આક્ષેપો ખોટા છે અને પલટવાર કરતા તેમણે કહ્યું કે મારે સંપત્તિ બાબતનો કોઈ ઝઘડો નથી, હું સંપત્તિ માટે સાધુ નથી બન્યો, પરંતુ ઉત્તરાધિકારીનો વિવાદ હવે જ્ઞાતિ આધારિત બની ગયો છે અને તેની સાથે જ જ્ઞાતિ જાતિનો ભેદભાવ રાખવામાં આવે છે. અમદાવાદની અંદર અત્યારે હાલ લંબે નારાયણ આશ્રમની અંદર સાધુ સંતોની બેઠક મળવા જઈ રહી છે. આ બેઠકની અંદર કયા સાધુ સંત ઉપસ્થિત રહે છે તે મહત્વપૂર્ણ બાબત રહેશે. ઋષિ ભારતીને અપમાનિત કરવા મુદ્દે આ બેઠક મળી રહી છે. હવે આની અંદર હરિહરાનંદ ભારતી કે જે આશ્રમના ગાદીપતિ છે તેમણે જે દાવો કર્યો છે તે સાચો છે કે કેમ તેને લઈને પણ સ્પષ્ટતા થવી જોઈએ. તો આજે અંગે વધુ માહિતી માટે સહયોગી કામેશ જોડાઈ ગયા છે. કામેશ, આજે આખો વિવાદ હતો, હવે જે બેઠક મળવા જઈ રહી છે વિગતો શું છે?
બિલકુલ ચોક્કસથી આપને માનસી જણાવી દઉં કે અત્યારની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને અમદાવાદના સરખેજ વિસ્તારમાં જે ભારતીય આશ્રમ આવેલો છે તેના ઉત્તરાધિકારીના વિવાદને લઈને એક બાદ એક વળાંક સામે આવી રહ્યા છે, જેને લઈને વાત કરવામાં આવે તો અત્યારે જે મહત્વપૂર્ણ જાણકારી મળી રહી છે તે પ્રમાણે આજે એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ બેઠકની વાત કરવામાં આવે તો હજી બેઠક શરૂ થાય લંબે નારાયણ આશ્રમ ખાતે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. એક બાજુ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, તો બીજી બાજુ જે વિશ્વેશ્વરી ભારતી માતા જે છે તેમનું નિવેદન સામે આવ્યું હોવાની વાત સામે આવી છે. પ્રેસ કોન્ફરન્સમાં ખુદ ઋષિ જે વિશ્વેશ્વરી માતા જે છે, વિશ્વેશ્વરી ભારતી માતા, એ પ્રેસ કોન્ફરન્સમાં જ એકદમ જ ભાવુક થઈને રડી પડ્યા અને જે આક્ષેપ એક સાધ્વી પર આક્ષેપ ન કરવા જોઈએ તેવી વાત તેમણે કરી છે. બીજી મહત્વની વાત એ છે કે આખો જે આ બાબતને સમજવાનો પ્રયત્ન કરી માનસી તો ભારતીય આશ્રમ વિવાદમાં આ એક નવો જ એક અલગ વળાંક સામે આવી રહ્યો છે કે એક બાજુ જે પણ આશ્રમની જો વાત કરવામાં આવે તો જેને લઈને કંઈક વાદ અને વિવાદ તો સામે આવ્યા હતા, મુદ્દો કંઈક અલગ હતો. અત્યારે જે બેઠકનું જે આયોજન કરવામાં આવ્યું છે ને તેમાં કંઈક અલગ જ અત્યારે માહોલ સામે આવી રહ્યો છે. એક બાજુ ઋષિ ભારતી બાપુ જે છે તેઓ આશ્રમ પહોંચી રહ્યા છે, બીજી બાજુ વિશ્વેશ્વરી ભારતી માતા જે છે તે બાળકીને લઈને ત્યાં આશ્રમ પહોંચ્યા છે. અને અગાઉની વાત કરીએ તો બાળકી એ વિશ્વેશ્વરી ભારતી એનો હોવાની કાંઈક વાત સામે આવી હતી, આરોપ પ્રત્યારોપની રાજનીતિ થઈ હોય તેવી બાબત હતી. માતાજીએ સામે એવો દાવો કર્યો હતો કે તેમના ભાઈની દીકરી હોવાની વાત સામે આવી હતી. હવે આ તમામ બાબતોની વચ્ચે જ્યારે અત્યારે પ્રેસ કોન્ફરન્સ શરૂ થઈ ગઈ છે, તમામ લોકોની નજર અત્યારે આ ઘટનાક્રમને લઈને છે, ત્યારે વિશ્વેશ્વરી માતા દ્વારા એક બાજુ કહેવામાં આવ્યું છે કે આ એક નિરાધાર બાળકી છે અને મારા ઉપર જે આરોપ લગાવવામાં આવ્યા છે તેને લઈને મને ખૂબ દુઃખ થયું છે. આ ઉપરાંત જે બીજી બાબત એ સામે આવી રહી છે કે અત્યારે જે પણ કહી શકાય કે ટોચના જે પણ આગેવાનો જે છે તેઓ પણ ખાસ કરીને આ બેઠકમાં જોડાયા. પ્રેસ કોન્ફરન્સની વાત સામે આવી હતી અને ત્યાં પ્રેસ કોન્ફરન્સ શરૂ થઈ ત્યાં જ વિશ્વેશ્વરી માતા જે છે એ પ્રેસ કોન્ફરન્સ સમક્ષ રડી પડ્યા હતા અને બાળકી નિરાધાર હોવાની વાત સામે આવી રહી છે. ત્યારે હવે આગામી સમયમાં એ જોવાનું રહેશે કે સમગ્ર મામલો જે છે એ કઈ તરફ હવે વળાંક લે છે, કારણ કે અગાઉની વાત કરવામાં આવે તો જે ઋષિ ભારતીનો જે આશ્રમ જે હતો તેમાં જે કબજાની જે વાત સામે આવી હતી ને તેને લઈને કહી શકાય કે આરોપ પ્રત્યારોપની રાજનીતિએ ખૂબ જોર પકડ્યું હતું. આ ઉપરાંત વાત કરવામાં આવે તો જે સમગ્ર મામલાને લઈને આજનો દિવસ હતો એ ખૂબ મહત્વપૂર્ણ હતો, કારણ કે ભારતીય આશ્રમનો વિવાદ એક બાજુ યથાવત છે, ત્યારે મહામંડલેશ્વર આજે ઋષિ ભારતી બાપુના સમર્થનમાં આજે બેઠક મળવાની જે વાત હતી સામે આવી હતી. અંબે નારાયણ આશ્રમ જે છે ત્યાં આગળ જે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ તમામ બાબતોની વચ્ચે એ બાબત એ હતી કે અગાઉની જો વાત કરવામાં આવે માનસી તો હરિહરાનંદ ભારતી બાપુએ જે ભારતીય આશ્રમની જે ગાદી લીધી છે અને હરિહરાનંદ જ ભારતીય આશ્રમના ગાદીપતિ હોવાનો જે દાવો કરવામાં આવ્યો હતો. આ તમામ બાબતોની વચ્ચે હવે ક્યાંક નવો વળાંક આવી રહ્યો છે, જેને લઈને આપણે જણાવ્યું તેવી રીતના હવે વિશ્વેશ્વરી માતા જે છે તે પ્રેસ કોન્ફરન્સમાં જ અત્યારે ભાવુક થઈને રડી પડ્યા છે અને બાળકી નિરાધાર હોવાની વાત સામે આવી છે. હવે આ મુદ્દો ક્યાં જઈને અટકશે તે આગામી સમયમાં ચિત્ર સ્પષ્ટ થશે. જી.
બિલકુલ કામેશ, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો આભાર.